બનાસકાંઠામાં વિશ્વકર્મા વંશજ દ્વારા ધાતુ શિલ્પકલાની નિઃશુલ્ક વિદ્યાર્થી તાલીમનું આયોજન. banaskantha ધાતુ શિલ્પ કલા કારીગર વિકાસ ટ્રસ્ટ બનાસકાંઠા દ્વારા કુવાળા વર્કશોપ ખાતે વિદ્યાર્થીઓ માટે ધાતુ શિલ્પ કલાની નિઃશુલ્ક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનું આયોજન વિશ્વકર્મા વંશજ જયંતિભાઈ સુથાર દ્વારા કરવામાં આવ્યું હતું. તાલીમ દરમિયાન વિદ્યાર્થીઓને ધાતુ શિલ્પકલાની વિવિધ તકનીકો શીખવવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ વિવિધ ધાતુઓની મદદથી સુંદર શિલ્પો બનાવ્યા હતા. તાલીમના સમાપન સમારોહમાં જયંતિભાઈ સુથારે જણાવ્યું હતું કે મારા વતનની શાળાના બાળકોને મારી હસ્તકલાની કામગીરીને પ્રદર્શિત કરવાની તક મળી તે બદલ હું પીએમ પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. મારી પણ હંમેશા એવી ભાવના રહેલી છે કે મારી પાસે જે હસ્તકલાનો કુદરતી કલા વારસો છે તે ભવિષ્યમાં આ બાળકો સુધી પહોંચે અને તેમનામાં પણ કલા પ્રત્યે રુચિ જન્મે અને તેઓ પણ સારા કારીગર બને અને જિલ્લાનું અને દેશનું ગૌરવ વધારે અને કલાના કસબી બને અને આ ક્ષેત્રમાં આગળ વધી પોતાની કારકિર્દી બનાવે અને આત્મનિર્ભર બને તે છે. મને આ બાળકો માટે ફરીથી કામ કરવાની તક મળે તેવી મારી અભ્યર્થના છે. આ તાલીમમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓએ જયંતિભાઈ સુથારનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે તેઓ આ તાલીમથી ખૂબ જ પ્રભાવિત થયા છે અને તેઓ ભવિષ્યમાં ધાતુ શિલ્પકલામાં કારકિર્દી બનાવવા માટે ઉત્સુક છે.